દર્શક મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ રાજસ્થાન સુંઢા માતા એટલે કે ચામુંડા માતાજીના ડુંગરે. આપણે સુંઢા માતા વિશે ઘણીવાર સાંભળ્યું હશે, તમે જોયું પણ હશે, પરંતુ આજના વિડીયોમાં મા ચામુંડાનું નામ સુંઢા કેવી રીતે પડ્યું અને મહારાણા પ્રતાપે કેવી રીતે અહીં લીધી હતી શરણ, સાથે આ મંદિર વિશેનો એ ભયાનક ઇતિહાસ પણ જણાવીશું, જેનાથી આપ અજાણ હશો. તો વિડીયોને સતત આપ જોતા રહેજો. દર્શક મિત્રો, સુંઢા માતાજી શક્તિપીઠના ઇતિહાસની શરૂઆતથી વાત કરીએ તો આપે ઘણીવાર સાંભળ્યું હશે કે શક્તિપીઠ, પરંતુ એનો મતલબ શું? તો દર્શક મિત્રો, શાસ્ત્રો એવં પૌરાણિક કથાઓ અનુસાર કહેવાય છે કે સતયુગમાં એક વખત ભગવાન શિવના સસરા એટલે કે દક્ષ પ્રજાપતિએ બૃહસ્પતિ યજ્ઞ શરૂ કર્યો, જેમાં તેમને ભગવાન શિવ અને માતા પાર્વતી એટલે કે તેમના જમાઈ અને પુત્રીને આમંત્રણ ના આપ્યું. નિમંત્રણ ના આપવા છતાં માતા સતી પિતા દક્ષ પ્રજાપતિના ઘેર પહોંચી. પોતાની દીકરી ઘેર આવી એ છતાં દક્ષ પ્રજાપતિએ તેમને આવકારો ના આપ્યો, પરંતુ ભગવાન શિવ વિશે કડવા વેણ કહ્યા. પતિની નિંદા સહન ના થતા માતા સતી યજ્ઞકુંડમાં કૂદી પડ્યા. આ વાતની ખબર પડતા ભગવાન શિવ પોતાની વીરભદ્રાળી સેના સાથે ત્યાં આવી પહોંચ્યા અને યજ્ઞને વિધ્વંસ કરીને ઉન્મત્ત અવસ્થામાં માતા સતીનો મૃતદેહ હાથમાં લઈને નૃત્ય કરવા લાગ્યા. કહેવાય છે કે આ સમયે ભગવાન વિષ્ણુએ ભગવાન શંકરને શાંત કરવા માટે સુદર્શન ચક્ર માતા સતીના મૃતદેહ પર ચલાવ્યું અને માતા સતીના અંગ જેટલા આ ધરતી પર પડ્યા એ જગ્યાએ શક્તિપીઠ બની. દેશભરમાં અનેક જગ્યાએ માતા સતીના શક્તિપીઠ છે, જ્યાં અલગ અલગ અંગ સ્વરૂપે માતા સતી પૂજાય છે. અને એ સમયે સુગંધા નામના સ્થળે આજના સુંઢા ડુંગર પર માતા સતીનું નાક પડ્યું, જે આજે સુંઢા માતા તરીકે ઓળખાય છે. આ મંદિરમાં ઘણા શિલાલેખ પ્રાચીન કાળને દર્શાવે છે. આ પર્વત વિશે શ્રીમાલ મહાત્માના દસમા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે અહીં એક મોટો ખાડો હતો, તેને ભરવા માટે ગુરુ વશિષ્ઠ પર્વત લાવ્યા અને તે સોગંધિત નામના પર્વત પરથી સો બ્રાહ્મણો આવ્યા અને અહીં કઠોર તપસ્યા કરી. વિવિધ તપસ્વીઓએ અહીં તપ કર્યું છે અને તેમના પરિવારોનો ઇતિહાસ પણ આ તીર્થ સાથે જોડાયેલો છે. સુંઢા મંદિરમાં મુખ્ય મૂર્તિ અગ્નેશ્વરીમાં ચામુંડાની છે, જે લાલ પથ્થર પર કોતરેલી છે અને તેમની ચાર ભુજાઓ છે. બાજુમાં સપ્ત માતૃકાઓ બારાહી, રારસિંહી, બ્રાહ્મણી, શાંભવી, વૈષ્ણવી અને કૌમરીની મૂર્તિઓ પણ બિરાજમાન છે. આ મંદિર ઘણું પ્રાચીન છે. ઝાલોરના ચૌહાણ શાસક ચાંચિંગ દેવ ઉદયસિંહના પુત્રએ આ મંદિરનું નિર્માણ સંવત તેરસો બારમાં કરાવ્યું હતું અને તેમને પોતે મંદિરનું માળખું બાંધ્યું હતું. અને સંવત તેરસો ઓગણીમાં અક્ષય તૃતીયાના દિવસે બ્રાહ્મણો દ્વારા અહીં દેવીની મૂર્તિ સ્થાપિત કરી હતી. અગાઉ અહીં ચામુંડાને સરાજ અને બલિ ચડાવવાની પરંપરા હતી, પરંતુ ઓગણીસો છોતેરમાં માલવાડના ઠાકોર દુર્જનસિંહજીએ એક ટ્રસ્ટની સ્થાપના કરી અને દારૂ અને બલિ પર પ્રતિબંધ મૂકી અને સાત્વિક પૂજા પ્રથા શરૂ કરી. તેમના પ્રયાસોથી અહીં ચામુંડા માતા ટ્રસ્ટની રચના કરવામાં આવી, જે તીર્થનો સતત વિકાસ કરી રહ્યું છે. એવું કહેવાય છે કે ભારત દેશ તીર્થોની ભૂમિ છે. અહીંના વિભિન્ન સ્થળોએ દેવી દેવતાઓના અદ્ભુત મંદિરો એવં સંતો અને વીરોની કહાનીઓના નિશાન મળે છે. ભારતની પશ્ચિમી ક્ષેત્રમાં રહેલું ભારતનું રેતીના સમુદ્રથી ભરેલ અનેક તીર્થધામવાળું અરવલ્લીની ગિરિમાળાઓથી ઢંકાયેલ રાજસ્થાનની હૃદય રેખા અરવલ્લી ગિરિમાળાના પશ્ચિમ ક્ષેત્રમાં ઝાલોર જિલ્લાના ભીનમાલ તાલુકાના જસવંતપુરા પંચાયત ક્ષેત્રમાં આવેલ ઐતિહાસિક એવં પૌરાણિક સુગંધિત પર્વતને સુંઢા પહાડના નામથી ઓળખવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, હવે સુંઢામાં જે રેતીયો પર્વત આવેલો, મતલબ રેતીયો ડુંગર, અને અહીંયા અમે પહોંચવાની તૈયારીમાં છીએ. જુઓ તમે, હા ભાઈ અમારા માસીનો દીકરો, મારો ભાઈ છે, મોટો ભાઈ.
ડુંગર પર્વતના ડુંગર પર આવો
જો, અને સુંઢા માતા મંદિરના દર્શન કરી અને હજુ એનાથી ઉપર ચડવાનું હોય.
અને આ સુંઢા પર્વત પર બિરાજમાન છે માતા ચામુંડા, જેને સુંઢા માતાના નામથી ઓળખવામાં આવે છે. આ ઐતિહાસિક અને પ્રાચીન સ્થળ ના માત્ર માતાજીના દર્શનનું સ્થળ છે, પરંતુ તેની પ્રાકૃતિક હરિયાળી, ખળખળ વહેતા ઝરણા, વાંદરાની ઉછળકૂદ અને પક્ષીઓના ટહુકા સાથે રેતીનો ડુંગર પરનો એ પહાડ જોતા હૃદયને ખૂબ જ ઠંડક મળે છે. અહીં ના માત્ર રાજસ્થાનના પરંતુ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ઘણા બધા વિસ્તારોના શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં આવે છે. અહીંયા ચૈત્ર અને વૈશાખ મહિનામાં મેળો પણ ભરાય છે. સાથે નવરાત્રિમાં અહીંયા વિશેષ ગરબાનું પણ આયોજન થાય છે. જોકે દર મહિનાની પૂનમે દર્શનાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં જોવા મળે છે. માતા સુંઢાના ડુંગર પર ધર્મશાળાની પણ વ્યવસ્થા છે. સાથે અહીં આવતા દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. સુંઢા માતા પવિત્ર સ્થળનો ઉલ્લેખ પૌરાણિક અને ઐતિહાસિક ગ્રંથોમાં સાથે શિલાલેખોમાં પણ જોવા મળે છે. આ પર્વત સાંગી ચંદોઈ અને થાણા નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. વરસાદના દિવસોમાં આ પર્વત નયનરમ્ય દ્રશ્યોથી ભરી જાય છે. સાથે મિત્રો, આ પર્વત પર ઘણી બધી ઔષધિઓ જે તૈયાર થાય છે એની જડીબુટ્ટીઓ પણ મળી જાય છે. આ પર્વત ગ્રેનાઇટ અને રાયોલાઇટનું મિશ્રણ છે. આ પર્વત પર બીલીના ઘણા બધા વૃક્ષો પણ જોવા મળે છે. એવું પણ માનવામાં આવે છે કે મહારાણા પ્રતાપ જેઓએ પોતાના કપરા સમયમાં પર્વતમાં શરણ લીધી હતી અને તેમને અહીં માતા સુંઢાની આરાધના સાથે શિવની પૂજા પણ કરી હતી. તેના ઐતિહાસિક પુરાવા અહીં મોજૂદ છે. પ્રાકૃતિક અને કુદરતી વાતાવરણની વચ્ચે ખરેખર માતાજીના દર્શન કરવા એ જીવનને ધન્ય બનાવે છે. દર્શક મિત્રો, માતા સુંઢાના દર્શન કરીને આખું ધન્ય થઈ ગયું. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને મિત્રો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે.